આમાં મારા બધા આઈડિયા તો ફેલ ગયા છે, પણ આમાં બાબુજીને આઈડિયા માર્યો છે ને તમે શું કામ કરે છે મને જોવું પડશે. નકા હું બધું જવા બેઠ્યું છે. આમ મને નહીં લાગતું ગોમ મારા સરપંચના બાલે મેલું. આમ ખરા ટાઈમે બધા ખહી જાય છે, પણ આમ આજનો દાડો તો વાટ જોવી પડશે. બાબુજીનો આઈડિયા જો કામ કરી જાય ને તો પછી શાંતિ થઈ જાય. જો અમે આવું છે અઠવાડિયે.
ચમ એકલા એકલા બોલ બોલ કરો છો, કંટાળી તો નહીં જાને?
તને શરમ આવે છે કે નહીં તને?
ચમ હની શરમ?
અલે તારા મામાને મેલીને એકલો જતો રહ્યો
અમે 4 દાડા અઠવાડિયું બહાર જાય એમાં હું ના પડી ગયા ભણ્યા વગર.
અને કહેતો હતો કે મારી મમ્મીને હોજ્યા સિવાય હું પાછો નહીં આવું ને.
અરે કેટલું મામા ફર્યો છું, કોઈ જગ્યા બાકી નહીં મેલી.
ખાલી ફર્યો જ છે કે કશું લાવ્યો એમાંથી?
પણ જળ્યા વગર શોથી લાવું કયો? શોથી હમાતાર તમારા પાસે આયા હતા?
હું તારા મામાનું બુઝાડું જરા.
હમાતાર
તારા મામો નહીં હોજી છે, તું જતી હોગવાનો છું.
આ તો કીધું ના હોય તો એકલો ફરું હમણાં અઠવાડિયું.
બીજું કોઈ નહીં, આ ઘેર કાઠું પડતું હતું ને એમાં નાહી ગયો તો તું.
હવે તાર તમે કઈ રાખો છો કોમ બધું?
આ તું નતો તાણ કરે કરી તાણે મિસ કર્યું કે તાણે?
અમે જોઉં છું શેવું કામ કર્યું છે.
બીજું કોઈ નહીં, આવી ગયો છે મમ્મી, આવી ગયો રોટલા ખાવા. આમ
ને ના પાછો જતો રહું.
તું પાછો જતો રહે ને તોય કોઈ તારા મામાને કોઈ ફરક નહીં પડે.
આ કોમ કરી કરીને અઠવાડિયું
બે દાડો તો કે મામા તમારી સોગન ખાઈને જાઉં છું. તારા મામા મહી નાખ્યો દામનો હતું તો
એટલે ના ચડ્યું તો હું બીજો લઈને આવું એકડો વાત કરો છો તે તાણે પછી વાતો કરવા નીકળી પડે.
બીજો લઈને આવ્યો હોત તો સારું હતું. તો જૂની હોગવાનું જ ના રોજ ડોશી.
નહીં જ કશું લાવવાનો, યુવાનો જ ખોળી લાવવાનો છે, ગમે તેટલો ટાઈમ થાય.
કંટાળી ગયો છું હું, કંટાળી એમ.
કશું કામ કર્યું નહીં હોય, આખો દાડો ફર્યા ઊંચા આવે તાણે કા.
અલે હું કશું કામ નહીં કર્યું હોય. સવારે 5 વાગે ઉઠી તો ટોકર ઉપાડીને તો સોના નાખી આવું છું.
એ તો હમણાં જઉં છું હું ઢાળિયા, હું કામ કર્યું છે ખબર પડી જશે.
ના તને હું ઉકેલો તારી કઈ કર્યો છે બેસાઈ?
એ તો મુશ્યો જઈને જોવું નહીં, કોઈ કણો તાકાત તોડો છે, એવું કામ કર્યું છે કે કશું શરમ ના આવે.
અલે આ મને શરમ આવે છે, શરમ. ગોમમાં જતા તારે ગોમવાળા તો રાજી થયા છે. આવો બાબુજી,
ઓહો બાબુજી આવો.
આઈ ગયા તાર મમ્મીને લઈને આયા છો કે?
અરે હું લઈને આવે કેટલું ફળ્યો બાબુજી, કોઈ જગ્યા બાકી નહીં મેલી, કોઈ ખૂણા ખટકે રહી નહીં જઈ જગ્યા કયો,
તો પછી જગ્યા બાકી ના મેલી હોત તાણે રે હું પાતાળમાં પેહી ગયો છું.
કોઈ ખબર પડતી નહીં બાબુજી કોઈ.
આ તો એક નંબર નો ફેંકું છે બાબુજી.
એટલે હું રખડવા જોતો
તાર લેવા જો છે ને લઈને આવ્યો તને.
આટલા દાડાથી ઘેર બેહી રહ્યા છો, લઈ આવ્યા છો કે તાણે?
જો બાબુજી જો,
પણ એમ નહીં, એકલા એકલા ખોળવા જે તો કોઈ એમ ના હાથમાં આવી જાય. અમારા અંગાથી રહેવા તો કોઈક પહાણ રહીને ટેકો થાય કોકને.
એ બાબુજી વાત સાચી છે, પણ આ તો કીધું જતો આવું.
આ તો
બીજું કોઈ નહીં બાબુજી, કોમ કાઠું પડ્યું છે ને એટલે ઉચાળા ભરી જતા.
એ તો મને ખબર છે, ભેંસો પાવાની, સાર નાખવાની ને એ જ બધું કાઠું
હા
આમ અઠવાડિયું સોણ પોયલા પાછા કર્યા છે, હજી ઉકેલામ તો નાખવા નહીં જવાય પાછા.
પડ્યું છે.
લે બાબુજી, તને હજી પેલા એ પડે રહ્યા છે.
મને ખબર ને પાછળ પાવડાથી ઢગલા જ કર્યા છે.
તું સોના મોનો તારું કામ કર, તારી પછી શેકેલો પાપડે ભાગાયો નહીં, ખાલી વાતો જ કરું.
હું જાઉં છું, જોઈને આવું છું કેટલું કામ કર્યું છે ને હું નહીં કર્યું. કરવું કશું નહીં ને ઘેર બેઠા બેઠા લોકોને હંગાત રખડવાનું.
જોક બાબુજી,
આ રખડે છે ને લોકોને અંગાત રખડવાનું.
તો પછી રખડ્યા ના હોય તો તારે આવી ના જો હોય ઘેર થેલી લઈને.
ના એ તો ગામ છે બેહી રહ્યો તેરી લઈને આવી જાઉં હું.
તાણે મને કહેતા તા ને જવું શોય નહીં ઘર મેલીને આગો પાછું, જવું શોય નહીં આગો પાછું.
બાબુજી મારી આબરૂ નહીં કાઢતો.
જવા દે ની ના દે, બંધા તું આમ બોલતો ના.
તાણે હું જાઉં છું ટાળિયા, આવું છું.
નેના મુઢે બસ ટે ટુ ટે ટુ.
બાબુજી
તને શરમ આપી જોવા બોલતો.
કમ્પ્લીટ પ્લાન ગોઠવીને જ મેલ્યો છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ખાલી બાબુજી પહાણ જઈ અને સરપંચ બેવાન લઈને જવાનું જ છે અને સરપંચને ઘેરથી લઈને પાછું જ આવવાનું છે. ગોઠવણી કરીને જ મેલી છે અને ગામનો સરપંચ આપણે બનશું અને પૈસા આપણે વાપરવા થયો. અને આ ખેમલો રહ્યો ને એ ઓમ પાછો ચીટર છે, ગાટાઓ તો પૈસા એરો લઈ જાય ને સરપંચ એરો થઈ જાય ને અમન તો વચમાં આમ લટરતા મેલી દે એવો છે. એટલે એનો વિશ્વાસ નહીં રાખવાનો. એમાં મેં રાતમાં પ્લાન બદલી નાખ્યો છે બધો અને રાતે જોઈને જ મેલ્યું છે. ખાલી લઈને પાછા જ વળવાનું છે. બાબુજીને ખાલી તૈયાર હોય ને એટલે બસ.
બાબુજી આ તમે આવો છો ને એટલે આટલી વાતો કરું છું, બાકી ગામમાં જતા એમ મને શરમ આવે છે કયો.
કોમ તો મામા કર્યું છે કમ્પ્લીટ.
ચિંતા કરશો ને, એમાં આપણું કામ પાક્કા જેવું જ છે. તમે જોવો ખાલી
હા
એ
હમણાં હાલ આપણા માટે તો ત્રણ કાગડા છે, બાજના ગોળીઓ આમ નજરો નાખવા માંડ્યા છે. જો તો
ઓહો, પોખો ફુલારતો ફુલારતો આવે છે એક તો.
જીવણીઓ આવે છે મામા પાછો.
હા લાવ હેડજો, લાવ હેડો પૈસા.
એટલે હું આલું લ્યો બાબુજી આવી ગયા, આલી દે ના હોય તો.
જીવન હાના પૈસા લેવા આવ્યો પાછો હોય.
ભણા તાર મમ્મી ખોરી નાખ્યા છે, મેં ખાલી લેવા જ જવાનું છે.
અલે
હા જીવણ,
અરે
અઠવાડિયું મો ફરીને આવ્યો જીવણિયા, શોય ભાળ નહીં મળી, શોય હમાતા નહીં, અને તું ખોલીને આવી ગયો.
જો જીવન, તને કાયદેસર નિયમ મુજબ તને મેં કીધેલું જ છે, બરોબર? એક બાજુ ભોણાનો મમ્મી અને એક હાથમાં હું તને પૈસા આલ્યો, બરોબર?
અને બીજી વાત તો ભૂલી જ ગયા.
બીજા દાડા કીધું છે રે, બીજી વાત, બીજા દાડા સરપંચ નું રાજીનામું અને ત્રીજા દાડા જીવણભાઈ બસ.
સરપંચ સરપંચ જીવનલાલ ગોબરલાલ સરપંચ ગોમના ના તો લખી જ દો કે.
ઓકે, હા હા ઓકે, બરોબર ને? લખીએ છે પણ કાયદેસર વાત મુજબ કરવાનું ને આપડે.
જીવણિયા ભોણાન મમ્મી આવી જાય ને તો તારું બોર્ડમાં નામ લખાયું છે કણ.
હા તો બરોબર છે, અત્યારે લખ્યા પછી જ જઈએ.
તું તાર જીવણિયા
પેલા તું હેડ ને શું જવાનું છે કે
ખાલી એક વખત માર મમ્મીનો વતાઈ દે ને એટલે થેલી શીખવાની હું હાથમાં લીધો. લે
અરે
તું હેડ જે બોલજે.
જીવણિયા લઈને જતો રહે.
ખાલી ઇકન જવું તરત લઈને પાછું જ આવવાનું હોય, ચિંતા કરવા જરૂર નહીં.
એટલે જીવણિયા આટલા દાડા તને અમારે શેરી શેરી ફરતો તો કૂતરાને પછી પૂંછડી હલાવીને તો એ દાડે શેમ નતું કીધું લે?
એ તો કીધું તો હતું કે મારા ભાઈબંધો આમ આખા ગુજરાતમાં ફૂસું ગમે ત્યાં હોજી નાખે, હજી તમને ખબર નહીં. એ તો હું કોન્ટેક્ટ નતો કરતો, મારા હું સાવ પૈસાની થોડી ભૂખ હતી કેટલા.
પૈસા માટે રોજ દબાઈ રહ્યો તો વાત આપણી મોમાં અમે ખબર એ
હા લઈ આવો જો તાણે
હે જીવણ,
અમાર તો ખરો પણ હાલે છે.
તાણે ગરમી હનો કરે તાર મમ્મી લાવવાનો હું કોઈ વાત કરે.
અલ્યા જીવણિયા એમ નહીં કેતો,
એ જીવણ બોલે આગળ મુદ્દાની વાત ઉપર આય, શેબાદ જવાનું છે અને શોકન છે હેડ.
લે
વાય જવાનું છે કે બીજા ગોમ જવાનું? હે
અરે બીજા ગોમ લેહડો સરપંચ ઊભું નહીં રહેવાનું.
પહેરી જજો તમારા જોડા, જીવણીઓ હા ખાતો નહીં.
લેહડો હેડો જલ્દી.
સરપંચ હેડજો ફટાફટ, મોઢું ધોવા જવાનો ટાઈમ નહીં.
જીવણિયા, તે ખરું મરદ જેવું કામ કર્યું છે હો આજે.
એ હેડ ભણા હેડ.
એમ નામ નહીં મૂસો રાખીને ફરતો.
આવું આવું હેડજો, વાતો નહીં કરવાની.
ઘણા દાડે તારી મુસો કોમમાં આવી છે આજે હો.
અરે નોમ છે આપણું, જો તો પૂછી દો તો જીવનલાલ નું નોમ છે.
અમુ બીજું કશું કરવું નહીં, ખાલી જીવન પાસે જાઉં અને જીવનને બે જણા ભેગા થઈએ અને જે પૈસા નક્કી કર્યા છે સરપંચ ને બાબુજી હોય એના 5 લાખ રૂપિયા લઈ લઈએ અને ગામમાં સરપંચ બની જઈએ, એટલે મારી શોગન એ પૂરી થઈ જાય, સોમા કાકાની એ શોગન પૂરી થઈ જાય.
જીવણિયા, તું એકલા જવાનું કીધું છે કે પેલા બે જણા લેવાના નહીં?
અમે એ બેની શું જરૂર છે તમારા પૈસા મારા લેવાના છે અને સરપંચ મારા બનવાનું છે, ઈવન તો બોલવાની જરૂર
કેમ જીવણિયા?
એ સરપંચ
છે.
એટલે તને પાક્કી માહિતી છે?
મારી વાત હોભળો, જીવણીઓ આવે છે અંગાથી, તમાર ઘેરથી મતલબ છે કે બીજા કોઈને?
જો ખોરી લેતા નહીં
ના, બીજાથી કોઈ નહીં મતલબ નહીં.
તારે પછી ખેમલાન સોમલાન નામ હુકા વચમાં લે.
બસ તાન.
હા ડફણોનું
અરે જીવણીઓ બતાવો કે ખેમલો બતાવો, એમાં આપણો શું જોવાનું આવે છે? આપણો તો
લે હેડો.
જીવન વાત સાચી કરી, આમ તો તું હકદાર છું હો.
અરે
જોક આ કેટલો ચોર માણસ છે. હું શું તે સેવું વિચારું છું, કીધું જીવણીઓ બે જણા અડધા અડધા પૈસા વેચી લઈએ અને ગામનો સરપંચ એને બનાવી દઉં અને સોમાકાન ડેપ્યુટી બનાવી દઉં. આ બધો દાંત વાળવા હેડ્યો છે, ઓના મોરી મારે કોક કરવું પડશે.
બાબુજી ખરેખર તમે આઈડિયા આ પેલા માર્યો હોત તો આટલી ઘર મારી ડોશી આવી ના જઈ હોત.
આટલી ગળા ઘેર લાવી દીધો હોત, આટલી ગળા ઘેર આવી ગયો હોત ને રોધી ખવડાવતો હોત. બોલો
અલ્યા જીવન મને ખબર કે તમે પૈસા માટે આટલી બધી મજૂરી કરશો એમ.
વાત સાચી કરી જીવણ.
પણ જીવણિયા એ વખત ચોખવટ ના કરવી પડે કે આટલા પૈસા લઈ દો તો મેં લઈ લે તો શું
ભણા,
બાબુજીએ જમીન વેચી મારા ડોશી માટે તો.
ના આવી જાય.
ચિંતા કરશો નહીં, બધું થશે, શાંતિ રાખો.
અત્યારે પૈસા વગર કશું નહીં થતું.
મને મારા ઘેર પકડી દો, મને મારા ઘેર પકડી દો.
એટલે જીવણીયા પાક્કી માહિતી કે ખાલી વગરા ફેવરવા જ નહીં લાયો ને?
પાક્કી માહિતી છે, ના હોય તો પાછા જો.
એ જીવણિયા, અમુક લાઈન પાછો પાછા જવાની વાતો કરે છે.
અલે એમ નહીં જીવન, તું આવી બધી માહિતી શોથી લાવ્યો? આવો વગડા વચ્ચે 8-8 કિલોમીટર સુધી કોઈ ગોમ નહીં અને આવી જગ્યાએ તું ખોળે છે.
મારા ભાઈબંધો કેટલા છે તમે કીધું તો ખરા પહેલાથી.
એમ નહીં, આવું પાક્કું લોકેશન તું શોથી લાવ્યો? લે
અરે પાક્કું લોકેશન. અત્યારે મારા ભાઈબંધો રહ્યા ને જમીનનો ગોડી ગાલ્યો હોય ને તોય કઈ દી કે આટલા ગાલ્યો છે ગોડી.
હેજો હેજો જલ્દી ફટાફટ હેલો.
હલો જલ્દી નકા પાછો લોચા પડી જશે.
જીવણિયા આમાં હું લોચા પડી રહ્યું?
અરે યાર ઉતાવળ રાખવી પડે, વાત કરવા છો તે અત્યારે.
એ વાત સાચી કરી, ઉતાવળ તો જોવા જ કે.
પણ
એટલે જીવણિયા ઓય તો દેખાતું નહીં કશું લે.
વૈકણ વર્ષો જૂની ખંડેર છે, ઈમો છે ખંડેર નહીં, ખંડેર એટલા પડી રહેલું ઘર છે.
સંડેર
અને સરપંચ યાર, પડી રહેલી જગ્યા હોય ને કોઈ રતું ના હોય, વર્ષોથી ખાલી પડી રહેતું હોય, એને ખંડેર કહેવાય.
આ ખાલા જગ્યા
હેડજો બોલ્યા કે હેડો.
હા એરીએ
તે આટલી બધી પાકી માહિતી તારી શોથી લાયો?
બોલશો ને કે આઈ ગયું છે.
આઈ ગયું ખંડેર. અરે ખંડેર હે જીવણિયા હે તમ ચમક્યો?
જીવન ખુરશી એકલી પડી રહી છે.
બાબુજી ખુરશી એકલી નહીં પડે, ગમે તે હોયથી ઉઠા લીધો હોય એવું લાગે છે.
જીવણિયા હોય તો
અરે ભોણા હોય કણે જતો, આ નહીં દેખાતી ખુરશી?
એટલે વાત કોઈ ખુરશી જોવા આવ્યા છીએ અમે?
ખુરશી ના, આ ખંડેરમાં કોણ લાવે ખુરશી, તમને ખબર પડે છે?
બાબુજી બીજું કોઈ નહીં, જીવણિયો આપણો વકરો ફેવરવા લાવ્યો છે. અને આ ખુરશી તો કાલે રાતે આવીને મેલી ગયો હોય તો.
એટલે પટી ગયું, આ જગ્યા હતી.
આ એ જગ્યા હતી.
સરપંચ કોક લોતો લાગે છે, હેડજો.
બાબુજી આવો જાઓ જલ્દી. વથાઈને, ઓહો વથાઈને જ ગયેલો છું હો.
જીવણિયા થઈ ગયેલા છે.
ઓહો ઓહો
હેડજો હેડજો
હા હા હા
એટલે બાબુજી ખબર પડતી નહીં.
હા ઓમ જ ગયેલો છે જો. અરે જો પગ નહીં, આ જો
વાહ.
એટલે બાબુજી આ મોનામાં આવે છે ખરું તમારે?
અરે મોન્યામાં જ આવો કે મોય ખુરશી નહીં પડી રહી, દોડો બોયડો પડી રહેતો રહ્યો.
તમે શેવી વાત કરો છો? તને દોડાય પડી રહ્યો ખુરશી.
તમારે મગજ છે કે નહીં? જીવણીઓ હાથો જ છે ગમે તે છે, પણ
બાબુજી આટલામાં શોખ જ હશે, તમે હેડો જલ્દી.
હેડજો
તો બાબુજી ઉઠાય કોણ જો અહીંથી પાછું?
અરે અત્યારે તો ગમે તે ઉઠાઈ કોઈ જગ્યા બદલી નાખે.
અમે સરપંચ ઉઠાવવા વાળું કોણ હોય ખબર છે? જે કિડનેપર હતો ને પૈસા માંગતો હતો એ જ હોય કે બીજું કોણ હોય?
હા એ જ અમુક
હા
જીવણિયા
મેક આવી જાય કે એટલે બદલી નાખે.
જીવણિયા ઊંઘી હું કર્યો તો કાલે ના આવી જવાય અમાર પહાડ.
પણ હવાર પર તાણે હોય કે આશી રાત તો હોય કે?
અલે હવા કોમમાં હું વાત જોવાની હોય લે.
વાત તો જોવી જ પડે કે.
આખા ગામમાં ફરીને આવ્યો પણ એકેય દેખાતો નહીં. ખબર છે કે 5 લાખ રૂપિયા આલવાના ઈ નામનું પાછું મોય સરપંચ સાહેબ પાછું ન બનવાનું, એટલે સેવા બધા હોગવા જતા રહ્યા હે. જો કે એકેય ઘેર નહીં. મારે હોગ્યા તો પડશે, ગમે તો જંગલમાં ફરું.
આવો, તમારી જ વાત જોઈને બેહી રહ્યો છું.
એટલે તું હોય શું કર્યું લે?
તારે હું કરું?
એકેય દેખાતો નહીં.
હા, બધા ગામના સરપંચ થવા નીકળી જશે ને 5-5 લાખ રૂપિયા કમાવા નીકળી જશે, પછી ઘેર દેખોય.
એટલે ના તારે નહીં બનવાનું સરપંચ?
ના ભાઈ ના, મારા સરપંચ નહીં થવું કે મારા પૈસા નહીં જોતા.
તા નીચે તો ઉતાર ઉતારો હેડે તો લે સરપંચ ના થી.
ના ના, આપણા મોરી પેલો જીવણીયો પોકી ગયો છે ને લઈને ચોક, આખું વરઘોડું ફરીને ગયો છે ચોક.
એટલે કનવર ગોરું ભરીને.
અરે સરપંચ જીવાને બાબુજી જીવાને 5 લાખ રૂપિયા લેવા ગયો છે ને સરપંચ થવા ગયો છે એકલો.
એટલે ઈવન હંગાત લઈને ગયો છે?
તાણે કાલે તો નક્કી કર્યું તું જો જવું હોય બધા હંગાથી જવું.
અને ગોડો એને આજ સુધી પણ હંગાત છે નતા ફરતા.
ના ના, પણ કેટલો લાલચુ માણસ છે.
હું તો કે આપણે બે એકલા ઘેર
શોમાકા આપણે શો ગોવા જવું નહીં. એ તો જીવણીઓ જો છે હમણાં હોગીને આવી જા.
એટલે તને ખબર નહીં પડતી 5 લાખ રૂપિયા ને સરપંચ બનવાનો આવો તો મોકો નહીં મળે લે.
જો શોમાકા આપણો ખરો ને હપ્પુ તો પૈસાનો એક રૂપિયાનો મોહ નહીં. પેલા તો ભગવાન આલે એટલું મજૂરીથી ખાવાનું અને મેકલા એટલા જવાનું, બાકી કોઈનો મફતનો પૈસો બાપા મારા નહીં જોતો.
કેવું પર હો એટલે તું મોઢા બોલે છે?
ના, હું તો ગપ્પો મારું છું, મોઢાઈ નહીં બોલતો.
એટલે તારા વિચાર નહીં હોગવા જવાનો?
શોમાકા આ બધું કશું ધંધા મારે કોઈનો રૂપિયો જોતો નહીં.
આવો મોકો નહીં.
અને મારી વાત સાંભળી લો ચોખ્ખા શબ્દોમાં, તમારે જેટલા કમાવો એટલા કમાઈ આવો અને તમારે સરપંચ થવો તો થઈ આવો. જીવણીઓ જીવણીયાની રીતના ખોળો, તમે તમારી રીતના ખોળો. ના મળે ને તો છેલ્લી વાર કા મારા પાસે આવજો. આ તો ખેમો મજૂરી કરે ખેમો ભાઈ અને સરપંચ ને એરા.
એટલે સરપંચ બની જાવ ને તો ટોપી ખરી ને એ સીધી થઈ
મારે ટોપી એ સીધી નહીં કરવી, તમે તમારું કામ કરો. જો મારા પાસે વળી વળી આવે તો શોમાકા તમે મારા હાથના લાફા ખાઓ અને જીવણીઓ એ ખાઓ. આ તમને કહી દીધું.
મને નવાઈ લાગવા માંડી કે તારા વિચારો બદલાઈ ગયા.
મારે કોઈના મફતનો રૂપિયો જોતો નહીં. જો સરપંચ જીવાને ખોળવો હોય તો ખોલી નાખે.
અમુ મારા હંગાત
અત્યાર સુધી ગામમાં હારું કરવા નીકળ્યો તો.
ના ના, એ બંધ કર. અમુ હું હોગવા જાઉં છું. લાવું ને
તે તાર તમે વાપરી કાઢજો.
રૂપિયાની આશા ના રાખતો.
એક પૈસો નહીં લેવો અને સરપંચ તમે થઈ જજો. મારે તો સભ્ય નહીં થવું કે મારે તો ડેપ્યુટી નહીં થવું.
હારું હંગાત ના આવતો આ ઉપર્યો.
કશો વાંધો નહીં.
એટલે ખેમા તારા પૈસા નહીં લેવાના?
નહીં લેવા.
હું તો કેવું હજી આ ટાઈમ છે આપણે બે એક ના ભલા બે.
મારા કોઈ ભલું થવું નહીં તે તાર તમે બધા થઈ જાઓ ને.
અલ્યા પછી તને પસ્તાવો થયો.
મને કેટલો હરખ હતો લ્યા, પણ પાણી ફરી વળ્યું તું.
આમ હું શું કરું?
અરે આ જીવણીઓ જોન લઈ ગયો તો જેમ ઠાલા હાથે પાછી આવી.
હે
હા.
ના ના લુચ્ચા, તું જોતો લે, આખું ગામ માથા કરીને લેવા લઈને આવ્યો છે કે?
મસ્કરીઓ કરો.
એટલે ખેમા તમને ના ગમ્યું જીવણીઓ આવ્યો એ?
એમ નહીં કેવું બાબુજી, આ મોન પૂછવાય રહ્યો છે અને એકલો એકલો નાહી ગયો છે.
ખેમા જર્યો ના શું જોઈશી?
એટલે મારા પાસે છે, મારા પાસે છે રાશી ચોર.
મેં એવું કર્યું લે
તારે સરપંચ થવું છે જો કહો, અને 5 લાખ રૂપિયા કમાવા છે જો.
ખેમા, હું કહેતો તો કે ખેમલા ને સોમલા બેને
ખેમા
અગુરા અગુરા મેલો જુત્તું તો ભય પડે હમણાં.
લઈ લ્યો.
વળે કે વાત
હેટ ચોર,
એટલે સાહેબ બાર
અલે
તારો શંક કરાતો
મળી
આબુ હું વાત કરવાની કરે છે?
છે.
સરપંચ.
બાળ નહીં મળી છો, બાળ
ખેમા પૂછી
ખેમા ખંડેરમાં જતા પણ પાછી ભોણાની મમ્મી તો ના જાણે, પણ કઈ ખુરશી પડી રહી હતી કે
મળી હોત તો પહોંચી ના જાવ.
હમણાં આ તો એમનામ જુઠ્ઠો માણસ છે, એ કોક ગમે તે કોક મેલ્યાયું છે ખુરશી જૂની તો એ કણ લઈને જોઈ છે.
થોડું થોડું રહી ગયા, નકર લઈને ગયા હોત.
હોવે
હું તારું કપાળ લઈને ઘેર આવત.
પણ સરપંચ હતો કે હતું ક્યાં?
અલે ખુરશી તો કોઈ કિન્ને મેં મેલી ગયું હોય ખેમા.
તારે તે તારે હો ના રીતના ખોલવાનું ચાલુ કરો, તું તારા રીતના ખોલવાનું ચાલુ કર અને તું તારા રીતના ખોલવાનું ચાલુ કર.
લ્યો એ ખંડેરમાં એમને મેલ્યા છે. હા તમે બધા જો અમે ખેમણ બે અલગ ફરક.
અરે જા ને કે મેલો આજ પછી તો મારો શંક કર્યો છે, તારી ખબર છે.
અરે સામ આટલો બાલો ગરમ થાય સમજણ પડતી નહીં મને.
ખરો ટાઈમ આવે એટલે મેલી મેલી નાહી દેવાનું.
પણ હું શું હેલે હેરાન
એ ખેમા મારી વાત સાંભળો, લડ્યા વગર બધા ભેગા થઈને ખોલવા હેડો.
બાબુજી, હું આ ચોરોના અંગાથી કદીએ નહીં આવું.
એમ નહીં બાબુજી,
ખેમા, અમારા લીધા તો હેડ, ઈવાના લીધા ના આવું તો કોઈ નહીં.
એમ નહીં,
બોલા તે તાર તમે બધા ખોળો અને ના જાણે તો પછી આપણે બધા હંગાથી ખોળવા જવું.
અલે છોકરા જડી ગયો હોય તારે ખેમા.
એમ નહીં, ભેગા થઈને ખોડીએ.
એ ખેમા
એ ખેમા, અમાર કયું
મારા નહીં આવું બાબુજી, હું મારા રીતના એકલો ખરો ને હું ખોળું છું અને જર્સી તો તમને સમાચાર કરી જોઈએ.
ખેમા હું આવો,
ખેમા
બાકી આ ચોરોને મારા અંગાથી નહીં લઈ જવા.
હું આવો,
બાપા તો ખરા ખેમા.
નહીં આપું,
ના ના, જો એકલા જો તમે તાર
મારા વગર પડી રહ્યો તાર માર બધું.
હારું જો પછી આવજો.
એ સોમલા, એના ઉપર ચમ ગરમ તો એ હોજી લાવશે તો 5 લાખ કે રે. હા
હું એ જાઉં. વાત કરો છો તે.
જીવણિયા,
જીવન્યા
અમે શું કરવાનું છે, શું દવાનું છે?
હું તો ખેમો જઈને હંગાતી જાઉં, બે જણા ખોલાવશું.
લ્યો, આ ખેમા અંગાત તો
લે હેડજો, હેડો, એ તો થશે બધું. સરપંચ હેડજો.
બીજું કોઈ નહીં, આ તો ખાલી ગોર ગોર ફેવરે છે જીવણીઓને. એટલા વખત કહેવાનું લે,
અમે શું બાકી કીધા તા લે તને? બાકી કોને કીધા તા?
એ તો હાથમાં હાલ્યા હોત તો ખબર પડે કે.
આવી જશે હાથમાં જીવન્યા, તાર ખોલીને આવી દો.
બીજું કોઈ નહીં. ઉપરથી ભગવાન કરી કરી લઈને આવ્યો આપણી કશું એ દેખવાનું બાબુજી કણ.
કોઈ જડ્યું નહીં પણ
અરે ખુરશી તો થોડું મની જવાનું હોય.
સરપંચ ખુરશી તો હતી હશી, શોખ હશી તો ખરા જ મળશી, તમે ચિંતા કરશો નહીં. અમે સમય થઈ ગયો છે, અમે જ મળશી, ચિંતા કરશો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.